અત્યારે સાઈઝ ફેરવી. આને કહેવાય હાની, તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
અને મસ્ત મજાના કેળા છે. પવન પડી ગયો એટલે ને એટલે હાથું રહી ગયું, રહી ન જાય.
કાપવું પડે, કાયદે દેવી પડે.
મિત્રો, આપણે જો બાજરાના બધામાં છે ને તાજું તાજું ફ્રેશ માખણ લગાડાય કલ્પે જો.
તાજું. અત્યારે સાઈઝ ફેરવી, અત્યારે માખણામાં નાખી દીધું બાજરાનો ગરમા ગરમ રોટલો, માખણ જામો પડી જાય.
હા, તો હાલો હવે હે ને મિત્રો, બધાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય સ્વામિનારાયણ.
તુરનું રીંગણાનું શાક.
તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? આપણે શરૂઆત થઈ વિડીયોની આજ તો માખણવાળા બાજરાના રોટલાથી.
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
1:35 થઈ છે.
આજ થોડુંક વહેલું છે બપોરામાં, કાયમ 2 તો વાગી જ જાય, આજ થોડુંક વહેલું છે.
આજ વહેલા બપોરા છે. ગઈકાલના વિડીયોમાં તમે જોઈ છે ને, મેં અને બાએ બધું વાલોની તુર ખોલતા હતા, એનું શાક બનાવ્યું છે મસ્ત મજાનું.
એનું શાક બની ગયું મસ્ત મજાનું. હાલો માખણ ઓગળી ગયું,
હમણાં હેઠે નીકળવાનું છે.
હેઠે ન નીકળે, હેઠે બીજે બાજરાનો રોટલો છે ને, જો
એટલે છે ને રોટલો બીજો પાછો.
એટલે ના, એ નહીં, બાખું પાડી દે એટલે હે ને નીકળી જાય હેઠે બહાર.
ન નીકળે એ રોટલો પી જાય બધું પાણી પી, હેઠે ન નીકળે.
વાત વધી ગયું, જાજુ થઈ ગયું માખણ.
હમણાં એ બધું પી જાય છે બાજરાનો રોટલો. જો વહી ગયું ને, હમણાં ઘડીક વારમાં બધું સાફ થઈ જશે.
હાથ બગડે તોય.
હાથ ખાવા હોય હાથ ન બગડે લે, કે ચાટ બગડે લે, તો ખવાય જ નહીં, એટલે હાથ જ ન બગડે.
ચાલો મિત્રો, આપણે ફળી ને વાલવર, ફળી હું આપણે તુર ને વાલવર અને નાખ્યું રીંગણું નાખ્યું હતું ને ખબર.
હા, એક નાખ. તું કાલ કેતો ને આમાં રીંગણું નાખવાનું, એક નાખ.
ચાલો મિત્રો, આપણે રાઈસનો ગોળો અત્યારે જ ફેરવી થાય એટલે
આમ કરી નાખીને એટલે ન હાથ બગડે.
તો એમ તો
તાજી
લીલુડો વાળ દેવાનો એટલે હાથ ન બગડે.
જાજુ થઈ જાય, પણ તાજો રોટલો થઈ જાય પછી ઘઉં ના હોય બીજો ઊંધો વાળ દેવાય.
બાજરાનું ને હાલે તોય
હાલો મિત્રો, આપણે જો અત્યારે તાજી તાજી છાશ ફેરવી, હમણાં કલાક થઈ છાશ ફેરવી એને.
તડકાઈને ફેરવીને
કલાક નહીં, આમ તો અડધી કલાક જ થઈ, 1 વાગ્યે ફેરવી છાશ.
તાજું પાણી નાખ્યું ને ફેરવી, નકર બહુ વાર લાગે આ શિયાળાની ખાતા.
હમણાં કલાસ લેવા જવા જાય નથી.
નથી આવે. હાલો લે હવે
લેતોય.
ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી જો. મિત્રો, આપણે ને મસ્ત મજાના બપોરા કરી લીધા ને બપોરા કરીને છે ને મિત્રો ઘડીક તડકે બેહવું પડે, કેમ કે ખાવી ને એટલે આપણું શરીર છે ને ઠરી જાય, ગરમ થતા થોડીક વાર લાગે, ટાઈટ આવે.
સાસ ખાધી હોય ને એટલે વધારે થાય.
એમાં સાસ ખાવી એટલે થોડીક વધારે ઠંડી લાગે.
શેરું જો તડકે હોતો
હા, શેરુભાઈ તે અમારે તડકે બેસી ગયા છે.
સાંયે ઘડીક બેહે, ઘડીક તડકે બેહે, વળી તડકે તડકો લાગે એટલે વળી પાછું સાંયે વહી જાય.
ખોટો માણસ છે. આ ખોટો માણસ.
આપણે તો એવું થાય, ઘડીક બેવાનું પછી સાંયે વહી જવાનું, તડકે બેસી તો તડકો લાગે.
શેરું ના તો નથી.
એને નાવું નથી ગમતું.
તોફાની થઈ ગયો શેરું મને. કા શેરું?
તોફાની થઈ ગયો. હા.
એક જે ટાઈગર ને કાન ધાલીને ઢળ્યો તો કાયા ટાઈગર હમણાં અઠવાડિયાથી છે ને ઘરે જ ન આવતો, ક્યાંક વહી ગયો, ગમે નહીં વહી ગયો હોય. ટાઈગર ઘરે આવે ને તો મંડી જાય બાજવા એની હારે. ટાઈગર વહી ગયો, શેરું એક છે હવે, એકલો રહ્યો.
રમવા તો બહુ જોઈએ પણ હારે બાજે હવે નકર આને રમવા જ બહુ જોઈએ, રમવા વાળું હોવું પડે હારે.
મોટો દાંડો.
કાને દોટવા વાળું મજા આવે દોટવા.
ડાયરો આપણે 4:45 થઈ ગયા છે ને જો આ તો હને ખોખાનું કામ ઉપાડ્યું. કા પૂરો
ખોખા ક્યાં તમારા
ખોખા ખોખા છે ત્યાં સુધી ખૂટશે જ નહીં કામ. અમારે પૂરું બેન ક્યાં ના આવ્યા? કા પૂરું બેન?
રેડી.
પૂરું બેન કેતા જય માતાજી બધાને. આ આમ જો અહીં બધાને કે જય માતાજી,
જય માતા
રામ રામ સીતારામ કે તો.
સીતારામ.
રામ રામ.
રામ રામ તો કે.
જોરથી બોલ.
હામું જોવાનું હોય પૂરો હેઠું જોઈને બોલે
કેમ છો બધા કે તો. એમના સામું જો.
આ આમ જો અહીં અહીં બધાને રામ રામ કહી દે.
છે, અહીંયા હામું જોવાનું.
હાલો જામફળ ખાવા હાલો. કે કેમ નથી ખાવા દેવા જામફળ? ના પાડે છે.
તો ઓલું મમ ખાવા હાલો.
ચાલો મિત્રો, જો ફાઇનલી આપણે હે ને હાની આવી ગઈ, હાની.
આને કહેવાય હાની. તમે તો કોઈ દી જોઈ નહીં હોય. આને શું કહેવાય કમેન્ટ કરીને કહેજો. મેં પેલા જ કહી દીધું, હવે હું જો
જોઈ પડે તે
અમે તો મિત્ર એને હાની ગઈ અમુક કચેરી કે
કસરી હમણાં હેઠું વહી જા.
પડી જાય
વાટકામાં લે, વાટકામાં.
જો આ મિત્રો છે ને કાળા તલની બને.
હા,
આમાં હું શું વસ્તુ નાખવાની હોય બા?
શી ખબર એ તો
એમાં કાંઈ ન હોય, ગોળ હોય ને સાકર હોય,
આમાં નાખો એટલું ઓછું પડે.
જેટલું
ગોળ હોય, સાકર હોય,
આમાં જો સાકર હોય, ગોળ હોય, બદામ હોય, હા ખજૂર હોય, અમુક ધરાકો જ નાખ.
બદામ હોય, કાજુ હોય, ખજૂર હોય. ધરાક ન નખાય, ખાટું થઈ જાય.
જરાક નો ખાટું.
હા ને આ સ્પેશિયલ શિયાળાની વાનગી છે આ.
હા,
જો
આપણા ઘરના તલની હો મિત્રો,
ઘરના તલની. હા હા, વરાના વરા વહી ગયા
બહુ જૂના તલ છે પણ.
બસ કલ્પેશ એટલું માન ખૂટશે
બસ કલ્પે એટલી ખૂટશે નહીં.
બધાય હાટું. હું કાંઈથી
બીજા કોઈ
વિડીયોમાં બધા ખાવા આવી જાવ
હે બરોબર.
આમ હામસ્યો સમસી
કલ્પેશભાઈ કાલે.
પૂરું ખાવા બોલાય તો હાલો હાની ખાવા કે તો પૂરું
સમસી નો હામી
આ બોલી બાજુ જા દે
કેમ તો ટાટા બાય બાય તો કે
નો હામી બા મોટી જબર છે.
કેમ? વંશિકા આવી છે,
દેખાડા દેખાડા
ધોઈ આવી.
હંતાઈ જાય દેખાણા દેખાણા કરે.
ઈધર દેખાઈ ટેમ્પો કોણ આવ્યો?
ચાલો કલ્પે લાય અમે ટેસ્ટ કરી કેવી લાગે છે.
ટેસ્ટ કરો હાલો.
બટકું કરી આમાં કે એમના આખી આખું.
એમનામ જ હોય ને, બેટકી ન હોય.
આ તો ખજૂર આવી હે મિત્ર, આમાં છે ખજૂર ખા જઈએ.
તું ખાવું તારે? ખાવું છે? નથી ખાવું?
થોડું થોડું.
પૂરું બોલતી જ બંધ થઈ ગઈ નવા ઘરે જઈને. ને કેવી ગીત ગાતી? ગીત આવડે છે? ભૂલી ગઈ?
નાય તે એકલી હોય એટલે ગાયતી જ હોય.
હે, ગીત આવડે છે કે ભૂલી ગઈ?
મસ્ત હે હો મિત્રો.
હે પૂરું, ગીત ગીત આવડે છે,
આપણે ઘરના તલની હાની
હવારમાં ખાવાની હોય ભૂખ્યા પેટે, કાં બા?
ભૂલી ગઈ? હા, હવારમાં નહીં ભાવે.
ખાધા પેલા
સવારમાં ન ભાવે.
હા, હવારમાં ન ભાવે, આમ પછી ભાવે.
કામ કરીને આવ્યો ને તો મીઠી વધારે લાગે પડામાં,
ભૂખ લાગે ને તોય ભાવે.
હા,
અને સવારમાં ખાવાની હોય નરણા કોઠે.
હળવે હળવે.
બહુ ગણ કરે શિયાળા.
હાલો મિત્રો, અમે હાની ખાઈ લઈએ જો થોડુંક અને ઉપણવાનું બાકી ખોખા કોઈ ઉપણી નાખીએ.
વ્યાજ બધું લાવેલા ગામમાં ગોખરું એવું બધું ખાંડ કે આનો.
મિત્રો, આપણે મસ્ત મજાની આપણે હાની ખાઈ લીધી. જ્યાં આપણે ખોખા ઉપણવાનું કામકાજ ચાલુ છે. જો એટલે આ કણે પટકા પડ્યા ને એ હજુ ઘરે બે ગાંડી પડી છે, એ ઉપણવાની છે. અહીંયા જો રસ્તામાં હે ને મસ્ત મજાનો પવન આવે છે. અને આજે છે ને મિત્રો એક બે કેળા છે ને ખટુકડા થયા છે, તોડ લઈ આવી પૂરું બેન લેતા જાય. કાલે લઈ ગયા હતા, આજે એક બે છે તોડ લઈ લે ને પૂરું બેન લેતા જાય ઘરે ખાવા. કા પૂરો આપણે હે ને જો ત્યાં કેળા ઉપર આવી ગયા છે અને મસ્ત મજાના કેળા જો પીળા પીળા 5-6 કેળા હે ને ખટુકડા થઈ ગયા, તોડ લેવી. કલ્પે હું પણ જાય આનો અવાજ આવતો હોય તમને, કેમ કે એની પાસે માઇક છે, ચાલુ હોય છે આવતો હોય, નકર નહીં આવતો હોય. સોના, એ સોના, આ કેળા લેવા હાલ. સોનું પૂર બે વહી ગયા. અહીંયા મસ્ત મજાના કેળા, એક આ તોડો, ના તોડો, ના તોડો, બે ઓલી સાઈડ છે. અહીંયા જોઈએ કાંઈ છે ને કેળા, મસ્ત મજાના કેળા લઈ જવાના છે. મારા હાથમાં થોડા રે બધાય. ચાલો ને મિત્રો, હું ફટાફટ છે ને કેળા તોડ લઉં. ચાલો મિત્રો, આપણે હે ને ફટાફટ કેળા મંડી જઈ તોડવા. એ હમણાં જાત મિત્રો હેઠા સોનું બેન રાત કાઢો ચાલે. હા, સોનું વાળ વાગે નહીં. પૂરું બેન પાછી આવી જો. અને આ બીજી તોડ લઈ, બીજું બીજું એક તોડવાનું. આ તોડ લઈશું મિત્રો. આમ તો ભલે હેરા એક જ દી, તો આ એક તોડી લઈ હારો. તો આ બીજા રહ્યા ને એ હવે અને કાલ તોડશું એને, કાલ બીજા પાક છે. હાલે સોનું, હાલો ઉતરી જાવ હાલવા હવે. અને મિત્રો, હું ઉતરી જાવ હેઠો. નીચે આયા છે જામ પડે, મસ્ત મજા. આ તો જો અડી ગયું હે, ખરાબ થઈ ગયું આપણે સારું, નીચે ખરાબ થઈ ગયું. ચાલો, વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો ને જેને કોઈ પહેલી વાર આવે છે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. આપણે ફાઇનલી હે ને 5 ને 1 6 લગભગ કેળા પાડી લીધા. જો કલ્પે હે ગયા ઉપડે.
પવન એવું પડતો જાય છે.
હવે એટલું હે ને એક ગાંઠી છે ભાઈ. ખોખા કેવા મસ્ત મજાના હે મિત્રો, મોટા મોટા.
આમાં બધા ખોખા મોટા મોટા જ હોય, એક એક દાણા વાળા ઓછા હોય, મોટા મોટા વજનદાર.
હા. હે અંબાઈ ગયો અમારે ખોયા પાછા આવી ગયા છે. કા ઢીંગ ઢીંગ સોન એમ કર મને ઢીંગ ઢીંગ હેકલે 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 શું કરે, શું કરે?
ભેલામાં દેખાય જતો પડશે.
મિત્રો, આપણે છે ને જો આ માંડવી રહીને સલાખામાં ભરવાની, કેમ કે ને હજી લીલા ખોખા છે, ભેજ બહુ લાગી ગયો. પેક ને પેક ગાંડી રહી ને એમાં.
લીલા ન હોય, ભેજ લાગ્યો હોય ને એટલે તાજા.
હા, ભેજ લાગી ગયો. 2-3 દી રપશે ને ત્યાં કોરા થઈ જાય. આમાં કોક પેલા ઢેફા આવ્યા હોય ને પાણા, નોખા કાઢ લેવી એટલે પીલવામાં નડે નહીં બસ.
દરડું ફેરવી કોથમીરી.
હા, પછી દાણું હાલે. પૂરું બેન જો દાણું કરવા માંડે. ખબર બેન ખાતી જાય ને દાણું કરતી જાય.
ખાવું તો પડે ને, ખાધા તું એમ થોડું થાય.
મિત્રો, આપણે 1:15 વાગવા આવી ગયા છે ને જો પવન પડી ગયો ને એક ગાંહડી રહી ગઈ છે, બાકી બધું ઉપણી લીધું છે.
પવન પડી ગયો એટલે નક્કી એટલે હાટું રહી ગયું, રહી ન જાય, ઉપણાઈ જાય.
થોડાક
હા, થોડાક આટલું રહી ગયું,
થેલી ભરી લે.
ભરી લેવી. ને સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં મસ્ત મજાનો એકદમ ગુલાબી લાલ છે, લાલ ગામ છે સુરત દાદા છે.
કાલે ધવ દેખાડવા તો ગયા.
સુરત દાદા હાથ મેં
મસ્ત મજાનો વ્યૂ છે અત્યારમાં. આ જો કે આજ વાદળા છે નહીં.
6:15 થઈ ગયા ને આપણે જો ઓલે ઉપાણ થાય બધું કમ્પ્લીટ અહીં પેક કરી દીધું. એ અહીંયા પાછું આપણે ઉગણી ઉગણીને અહીં મૂક્યા. ઉલકા મૂકવામાં બે ની ખિસકોલા ને બધી બગાડે, કોસાળી તોડી નાખે. થોડુંક બાકી, હવે આવતીકાલે ઉપણી નાખશું. બાપુ તો જો આજે લુગડા લાવ્યા છે તુવેરના અહીંયા.
તુવેર ચાલુ થાય છે ને?
હા, 2-3 દિવસ ચાલુ જ કરવાનું.
હા, એટલે બાપુ અગાઉ લઈ આયા પાલક.
એ ભાઈ પાલક લઈ આવ્યા.
લો, આખું રાય રાય તૂટી ગયું.
લ્યો, તોડી નાખ્યું જબલું. હે બાપુ કે કાલથી જ તુવેર ચાલુ કરવાની.
પ્રસાદી ખાવી પ્રસાદી.
ક્યાં છે પ્રસાદી?
આના રે.
ખોખાન જબલા ભરી લીધા કાં પૂરો?
અને આ સીતાફળ.
ઝારખંડ સીતા.
સીતાફળ હે,
સીતાફળ બે છે સીતાફળ.
સીતાફળ સીતાફળ.
પૂછી સીતાફળ.
પૂરું શું કહેવાય? સીતાફળ.
ચા
બોર ને બહુ ભાવે પાછા સીતાફળ.
પણ આ નથી આવવાનું.
કા
આપણે બે આ શું
હે પૂર અહીં રહેવું તારે? એ તો ના જ પાડે મારે.
હું તો રોકાવું હો.
મંડી પહેરીને આવતું હોય.
યાર હોય તી બપોરે આયા તો.
મારા ધોય તો મારો કોટ ધોયો તો.
એ કઈ નહીં, રમે વિકાસ.
એની ક્યાં બપોરે કરવી પડે, એ તો અહીંયા જ હોય.
બધા.
ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ડાયરો. આપણે રાતના 9 વાગી ગયા છે ને મસ્ત મજાની એને મિત્રો વાળું કરીને આવી ગયા ચૂલે. જો હાથ ગરમ કરવા, હાથ ધોયા હોય ને ટાઢા બોળ થઈ જાય, ગરમ કરવા જ અહીંયા.
તાપ આવી ગયા.
હા, ગરમ કરી નાખી એટલે
હા, ટાઢ બહુ હોય ટાઢ.
ને મારે બાપુ તો હે ને મિત્રો દરરોજ ખાય ને અહીં ચૂલે વૈયા રહોડા ભડકો કરે, અડધી પોણી કલાક બે છે અહીંયા.
તાપે તાપવું પડે, ટાઢે દેવી પડે.
પછી ગુવા જાય ગોદડા માટે અડધી પોણી કલાક સનાઈ તાપશે, પછી જાય ગુવા.
મિત્રો આવી જાઓ માવો ખાવા.
માવો ન ખવાય હવે, કઈ બીજું ખાવા બોલાવે તો કઈ સમજાતો, માવો ખાવા બોલાવે.
માવો જ ખવડાવે, બીજું શું ખવડાવે?
માવો ન ખવાય એની
તો જમવા બી આવો. હાલો વાળું કરવા.
મોઢું મોઢું ફળી જાય માવા ખાવાથી, તીખું લાગે પછી બધી. ચાલો હવે હે ને મિત્રો, આપણે આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.